જામનગર જિલ્લાના કાલાવાડ તાલુકાના મોટા પાંચ દેવડા ગામે ગઈ ત્રીસ તારીખે એક લૂંટનો બનાવ બનેલો હતો જે બનાવની વિગત મુજબ જે મોટી ઉંમરના ઘરે દાદા હતા કાબાભાઈ વિખાભાઈ આજુડિયા અને દાદી હીરુબેન કાબાભાઈ આજુડિયા ફરિયાદીના એમના જે રાતના હાજરી સમયે તેમના કપાળના ભાગે ચાર લોકોએ પથ્થર એમ જ લાકડીના ભાગ દ્વારા હુમલો કરી તેમની બે તુલાની જે બુટ્ટી હતી કાનમાંથી એ કાઢી તેમજ અલગ અલગ અન્ય ઝવેરાત અને ઢોકળ મળીને કુલ પાસઠ હજાર રૂપિયાની લૂંટનો બનાવ બનેલો હતો આ લૂંટના બનાવને અનુસંધાને કાલાવડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ હતી અને જિલ્લાની એલસીબી અને જે કાલાવડની ટીમો દ્વારા આ નો શોધવા માટે પ્રયત્નો ચાલુ હતા તે દરમિયાન જિલ્લા એલસીબીના સુમિતભાઈ શિયાળ પૈપાલસિંહ જાડેજા અજયભાઈ વેરડા અને ભરતભાઈ ડાંગરને એક બાતમી મળેલી હતી કે જે નાગેડી વિસ્તારમાં આજે જે લૂંટને અંજામ આપનાર આરોપીઓ છે તેમાં પૈકીના અમુક આરોપીઓ મળી આવેલ છે જેમાં જે પકડાયેલ આરોપી છે તેમાં નારણભાઈ ઉર્ફે નાયાભાઈ જગાભાઈ અરજણભાઈ વારોતરિયા તેમજ ગોવિંદભાઈ કરશનભાઈ કનારા નારણભાઈ વીરાભાઈ હુણ મુન્નાભાઈ અમરુભાઈ ભાભર સાગરસિંહ રાયસિંહ અલાવા પંકજભાઈ ભારતભાઈ બિલવાલ આ છ આરોપીઓને હાલ પકડી પાડવામાં આવેલા છે તેમજ આ સિવાય જે જે આ ગુનામાં અન્ય આરોપી હતા ત્રણ છે ભવાનભાઈ ચિત્રાભાઈ વસોયા બિલાલ વંસુયા આ ત્રણ આરોપી પકડવાના હાલ બાકી છે જે કબજે કરાયેલો મુદ્દામાલ છે આ છ આરોપીઓ પાસેથી એમાં સોનાની બુટ્ટી બે નંગ જેની કિંમત સાઈઠ હજાર રૂપિયા છે ચાંદીની વીટી બે બંગડી મોબાઈલ ફોન રોકડા રૂપિયા બાવન હજાર અને ઇકો કાર જે પાંચ લાખ કિંમતની છે એમ કુલ મળીને કુલ છ લાખ સુડતાલીસ હજાર બસો સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ આમની પાસે હજાર રૂપિયા પાસે જમા લેવામાં આવેલો છે જે આ લોકોની મોડે સોપરણી હતી તેની વિગત મુજબ જે ગોવિંદભાઈ છે એમના દ્વારા આ લૂંટ બાબતે પ્રથમ જે માણસો માટે એમનો નારણભાઈનો સંપર્ક કરવામાં આવેલો હતો અને ત્યારબાદ જે અશોકભાઈ વસોયા છે એમનો સંપર્ક કરવામાં આવેલો હતો અને ત્યારબાદ અશોકભાઈ દ્વારા ભવનભાઈનો સંપર્ક કરવામાં આવેલો હતો જેમણે જે ચાર બારના જે આરોપીઓ છે મુન્નાભાઈ સાગરસિંહ પંકજ અને બિલાલ આ ચારેય આરોપીઓને આ કામ સોંપેલું હતું તેમજ કયા ઘરને ટાર્ગેટ કરવું એ માટે આ ગોવિંદભાઈ દ્વારા નારણ વીરાભાઈ હુંડને પૂછવામાં આવેલું હતું અને એની બાતમી એમને દ્વારા આપવામાં આવેલી હતી કે કયા ઘરને ટાર્ગેટ કરવું આમ એક પ્રકારે જોતા આ જે કોર્ડિનેશનનું અને આઉટસોર્સિંગ જેવું લૂંટનું કામગીરી આ વખત જાણવા મળેલી છે આ પ્રકારની જોવા મળેલી છે તમામ આરોપીઓ ને જે છ આરોપીઓ છે એને એલસીબી દ્વારા પકડવામાં આવેલા છે જિલ્લા એલસીબી દ્વારા એ બાબતે એલસીબીનું ખૂબ જ આપણે અભિનંદન આપીએ છીએ